હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ચેપ્ટર છ ત્રિકોણ ધોરણ દસનું ઉદાહરણ ચાર. હવે ઉદાહરણ ચારમાં તમને શું કહેવા માંગે છે? તો કે જો હું છે કે આકૃતિમાં તમને એક આકૃતિ આપેલ છે, બરાબર? જો પીક્યુ સમાંતર આરએસ, પીક્યુ મતલબ પીક્યુ સમાંતર આરએસ બરાબર હોય તો તમારે સાબિત શું કરવાનું છે? ત્રિકોણ પી ક્યુ પી ઓ ક્યુ અને એસ ઓ આર સમરૂપ છે એવું સાબિત કરવાનું છે, બરાબર? હવે એવું સાબિત કરવું હોય તો કેવી રીતના કરી શકીએ તો આપણે જોઈએ. તો પહેલા પહેલા તમને શું આપેલ છે કે ભાઈ પીક્યુ છે એ સમાંતર કોને છે? આરએસને, બરાબર? હવે પીક્યુ ને આરએસ સમાંતર હોય, બરાબર? મતલબ જો હું તમને અહીં બતાવું કે આ કોઈ બે રેખા છે, આ સમાંતર છે, બરાબર? ને કોઈને છેદે, બરાબર? મતલબ આ સમાંતર રેખા છે ને આ બે રેખા છેદે જ ને, આ છે તો આને બે રેખા છેદે છે ને, સમાંતર હોય તો આ બંને ખૂણા બને છે ને, આ ખૂણા બને છે, એને કયું કહેવાય ભાઈ? શું કહેવાય એને? યુગ્મકોણની જોડ કહેવાય ને. તો આમાં એવી રીતના આમાં જુઓ તો તમે યુગ્મકોણની જોડ ક્યાં ક્યાં બનશે? પી અને એસમાં બનશે ને. એક આ પી અને એસ અને બીજી ક્યુ અને આરમાં. તો આપણે લખીએ અહીં ખૂણો પી બરાબર ખૂણો એસ થશે અને બીજો ખૂણો ક્યુ બરાબર ખૂણો આર થશે. ત્યાંથી આવ્યું આ લખવાનું યુગ્મ કોણ. રેડી? હવે હવે કોઈ પણ આમ બે રેખા સમાંતર હોય, બરાબર, ને આવી રીતના કોઈ બે રેખાઓ છેદે, આ જાઓ તો બે સમાંતર ન હોય, ડાયરેક્ટ એવી આપણી રીતના જોઈએ કે આમ બે કોઈ અરસપરસ છેદે તો આ જે બંને ખૂણા બને છે એ કેવા હોય? સરખા હોય ને. શેના પરથી કહીએ કે ભાઈ અભિકોણ બને છે તો આ બંને ખૂણા કેવા હોય? સરખા થાય ને. તો એ રીતના આમાં આ બંને ખૂણા શું થશે? સરખા થશે ને, બરાબર ને? તો એ આપણે લખીએ. અને કયો ખૂણો થશે? આ ખૂણાને આપણે લખવું તો શું લખીએ કે પી ઓ ક્યુ, ખૂણો પી ઓ ક્યુ બરાબર ખૂણો કયો થશે આમાં? એસ ઓ આર, ખૂણો એસ ઓ આર થયો. એ ક્યાંથી આવ્યું? અભિકોણની જોડ થશે, બરાબર? હવે જો ત્રણેય ખૂણા, આ ત્રણેય ખૂણા અને આ ત્રણેય ખૂણા શું મેળા? સરખા મેળા ને. તો આપણે કઈ શરત લાગુ પડાવી શકીએ? ખૂણો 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 શરત લાગુ પડાવી કે ને? તેથી લખવાનું ખૂ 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 શરત પરથી, ખુખુ શરત પરથી તમે શું કહી શકો કે ભાઈ ત્રિકોણ પી ઓ ક્યુ, ત્રિકોણ પી ઓ ક્યુ સમરૂપ છે કોને? ત્રિકોણ એસ ઓ ઓ આર. હવે તમારે સાબિત શું કરવાનું? તો એ જ કરવાનું હતું ને, થઈ ગયું ને બે સ્ટેપમાં. પછી લખવાનું જે સાબિત થાય છે. રેડી? વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.